હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો?
હા, મજામાં જ છો.
આપણા નવા વિડીયો પર તમારું ફરી એકવાર સ્વાગત છે. હાલમાં ભાઈના લગ્નની સિઝન આવી ગઈ, ભાઈના લગ્ન આવી ગયા તો બધા કામમાં પડી ગયા હતા. તો ભાઈના લગ્નના ફૂલ વિડીયો જોવા મળશે, એન્જોય કરીએ. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હું તો છું બનાસકાંઠાનો, પણ તમે ક્યાંથી છો એટલું કમેન્ટ કરજો. હાલ તો મહેસાણા, હાલ તો મહેસાણામાં આવી ગયા ના?
જય જય ભારત.
તમારે મહેસાણા લાગે?
મહેસાણા.
હા, તો મહેસાણામાં આવી ગયા મામાના ઘરે, એટલે પૂરા મહેસાણા નથી પકી ગયા. મહેસાણા જિલ્લો લાગે, ખેરાલુ જોડા. તમે જ્યાં ના બી હોય ત્યાંથી કમેન્ટ કરજો ખાલી. બસ હાલ તો ખેતરે ખેતરે રખડીએ બે જણા, કોઈ કામ તો અમે કરતા નથી, ખાવું પીવું રખડવું. આમ ખરેખર ગણવા જાય ના ચલાવું, કામ કરવું પડે. શું કહેતેલા, બરોબર ને?
હા,
રખડાય. હાલનો જમાનો રખડવાનું થોડી, કામ કરવાના. આપણે થોડો લેટ થઈ ગયા બીજા વિડીયોમાં, નહીં? જય જો જાઉં ખેરાલુ ના જાવ, બાઈક લેતા આવો, બાઈક લેતા આવો. આ છે આપણું મામાનું ફાર્મ, ખેતર. આ બધા કામ કરે. શું કામ કરેલા?
આ દેવતા અડગે નહીં દેખાતું, ડોકા અડગે.
સનાહી
રાયડાના.
રાયડાના. બધું ધુવા ધુવા થઈ ગઈ.
બસ વાત.
<laughs>